સુરત શહેરના ઉધના વિસ્તારમાં વહેલી સવારે એક ચોંકાવનારી લૂંટની ઘટના બની હતી, જેમાં બે અજાણ્યા શખ્સોએ એક ટ્રક રોકાવી ટ્રક ડ્રાઈવરને ધમકી આપી રૂપિયા 3000 રોકડા તેમજ આખું ટ્રક લઈ ભાગી છૂટ્યા હતા. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ઉધના પોલીસ સર્વેલન્સ ટીમ ગણતરીના કલાકોમાં બે આરોપીઓને પકડી પાડી લૂંટ કરેલ તમામ માલમત્તા પણ કબજે કર્યો હતો.
પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, ટ્રક ચાલક સવારે લગભગ 5:45 વાગે અશોક લેલન કંપનીનો ટ્રક લઈને ઉધના ભાટેનાથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અવધ કન્સ્ટ્રક્શન સામે આવેલી કેનાલ રોડ ઉપર બે અજાણ્યા શખ્સો ટ્રક સામે આવી ગયા હતા અને તેને રોકાવ્યો હતો અને બાદમાં બંને શખ્સો ડ્રાઈવર સાઈડથી કેબિનમાં ચડી ગયા હતા. ટ્રકની ચાવી છીનવી લીધી હતી અને ટ્રક ચાલકના ખિસ્સામાંથી રૂપિયા 3000 રોકડા રૂપિયા કાઢી લીધા હતા. જ્યારે તેઓ મોબાઈલ પણ છીનવવાની કોશિશ કરી રહ્યા હતા, ત્યારે ડ્રાઈવર ટ્રકમાંથી નીચે ઉતરી ગયો અને બંને શખ્સો ટ્રક લઈને સ્થળ પરથી નાસી છૂટ્યા હતા. આ અંગે ફરિયાદ મળતા જ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી. વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે એક જ દિવસમાં બંને આરોપીઓની ઓળખ કરી તેમને ઝડપવામાં સફળતા મેળવી હતી. પોલીસના જણાવ્યા મુજબ, આરોપીઓ સામે અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે. હાલ વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે અને તપાસ ચાલુ છે કે અન્ય કોઈ પણ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ.